દરેક પરીક્ષા પૂરી થયા પછી એક જ વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય છે કે મેરિટ કેટલાય અટકશે. સાથે સોશિયલ મીડિયામાં મેરિટ વાયરલ થતું હોય છે, તો આપણે અગાઉથી એક વીડિયો બનાવેલ છે અને એ પ્રમાણે જ મેરિટ આવશે એવી શક્યતા પૂરેપૂરી છે. તો એ વીડિયો હજી ચેકઆઉટ ન કર્યો હોય તો આપણે આઈ બટન ઉપર મળી જશે, આપણી ચેનલ પર મળી જશે, સબસ્ક્રાઈબ કરી જોડાઈ જાજો. તો આજના વિડીયોમાં આપણે કયા પ્રશ્નો રદ થવાની શક્યતા છે, વાંધા અરજીમાં કયા કયા પ્રશ્નો ગયા છે, સાથે કોન્સ્ટેબલનું મેરિટ નીચે રહેવાના કારણો કયા કયા છે એના વિશે વાત કરવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખજો. તો પહેલો પ્રશ્ન છે ઓગણત્રીસમો કે જે પ્રોવિઝનલ આન્સર કી આવેલી છે એ પ્રમાણે ઓગણત્રીસમો પ્રશ્ન છે કે એમાં તમે શબ્દના અર્થના ધ્યાને લઈ યોગ્ય વિકલ્પ ઓળખો. તો આ છંદ પ્રમાણે છે કે ચારે છંદના નામ છે પાનકો, ખલીલી, દીવદીવી, પુષ્પિતાંગ્રા. તો આ તો આપણને નામ પણ ન આવડે એવા છંદ છે. સાથે તલાટી અને જૂના પેપરમાં જેમણે તૈયારી કરી હશે એમને કદાચ આ પ્રશ્ન આવડ્યો હોય, બાકી જે કોન્સ્ટેબલના સિલેબસ પ્રમાણે આ પ્રશ્ન નથી વ્યાકરણમાં, તો આ પ્રશ્ન એક વાંધા અરજીમાં ગયો છે. એ સિવાય જોડણી પૂછાઈ ગયેલ છે છેતાલીસથી પચાસ સુધી જે પાંચ પ્રશ્નો પૂછાણા છે જોડણીના, એ જોડણી પ્રશ્ન પણ કોન્સ્ટેબલના સિલેબસમાં નથી, એ આધારે એ પાંચ પ્રશ્નો પણ રદ કરવા માટે વાંધા અરજીમાં ગયા છે. એ સિવાય બાવનમો પ્રશ્ન છે કે જેમાં નીચે પૈકી કયો વિકલ્પ જૂથમાં તાર્કિક રીતે બંધ બેસતો નથી, તો એમાં બી વિકલ્પ, મ અને ડી ખ બંને વિકલ્પ આવી શકે છે, કારણ કે મ એક એવો વિકલ્પ છે અને ખ એવી રીતે જેવી રીતે આપણે શબ્દ બોલતા હોય છે જીભથી બોલતી રીતે, પછી આપણે હોઠથી બોલતા હોય છે એવી રીતે શબ્દોની જોડણી હોય છે, તો એ પણ વ્યાકરણ જેવો જ એક પ્રકારનો પ્રશ્ન છે, તો એ પ્રશ્ન માટે વાંધા અરજી થઈ છે. સાથે એકસો આઠમો પ્રશ્ન છે કે જેમાં જૈન ધર્મ માટેનો શબ્દ સંસ્કૃત શબ્દમાં જીન પરથી ઉતરી આવ્યો છે, એ જીસીઈઆરટી ધોરણ અગિયારમાં પાઠ પાંચમાં સ્પષ્ટ ઉલ્લેખ છે. એવી રીતે એકસો આઠમો વાંધા અરજીમાં પ્રશ્ન ગયો છે, જે ઓપ્શન નહીં, તેથી પ્રશ્ન રદ કરવા માટેની વિનંતી કરવામાં આવી છે. તો બાવનમાં પ્રશ્નમાં બી ડી બે આન્સર સાચા હોઈ શકે છે અને એકસો આઠમાં પ્રશ્ન રદ થઈ શકે છે અથવા એ પ્રશ્નના બધાને માર્ક મળી શકે છે. અને એકસો સત્યાવીસમો પ્રશ્ન પણ રદ થઈ શકે છે, કારણ કે સરદાર સરોવર નર્મદા નિગમની લિમિટેડની ઓફિશિયલ વેબસાઇટ પર દર્શાવ્યું છે કે નર્મદા મુખ્ય કેનાલની લંબાઈ ગુજરાત રાજસ્થાન બોર્ડર સુધીની ચારસો અઠ્ઠાવન છે, જે માત્ર ગુજરાતમાં કેનાલ લંબાઈ થઈ અને રાજસ્થાનમાં ચુમ્મોતેર કિલોમીટર લંબાઈ છે. ઉમેરતા કુલ નર્મદાની લંબાઈ પાંચસો બત્રીસ કિલોમીટર અને પ્રશ્નમાં ક્યાંય ગુજરાતનો ઉલ્લેખ કરેલ નથી, તેથી ઓપ્શન ખોટા છે, તો આ પ્રશ્ન રદ થઈ શકે છે. તો આવી રીતે આવા નવ પ્રશ્નો વાંધા અરજી માટે ધ્યાને લીધા છે. બાકી હવે જે પાછી ફાઇનલ આન્સર કી આવે એમાં કયા પ્રશ્નો રદ કર્યા છે, ક્યાંના બધાને ગુણ મળશે, તેના વિશે આપણે નેક્સ્ટ વીડિયો બનાવીશું. સાથે હવે કોન્સ્ટેબલનો મેરિટ નીચે રહેવાના કારણો વિશે આપણે વાત કરીએ તો તો સૌથી પહેલાં કારણની વાત કરીએ આપણે તો ગઈ વખતે દસ હજાર ને પાંચસો જગ્યા હતી અને આ વખતે બાર હજાર જગ્યા છે, ઉપર પંદરસો જગ્યા વધુ છે, એટલે આ વખતે કોન્સ્ટેબલનું મેરિટ નીચું રહેશે. તો પણ જેમને ભરતીમાં વારો નથી આવ્યો એમને પણ વારો આવવાની શક્યતા છે કે જેમને સોથી એકસો દસ સુધી કટોકટ માર્ક છે, જે તલવારની ધાર ઉપર છે એવું કહેવાય, તો એમને પણ આ લાગવાનો ચાન્સ છે. સાથે ગઈ વખતે ત્રણ લાખ લેખિત આપી હતી અને આ વખતે અઢી લાખ લોકોએ લેખિત પરીક્ષા આપી છે.
સામે પચાસ હજાર ઓછા છે અને એની સામે પંદરસો જેટલી જગ્યા વધુ છે. અને ત્રીજું કારણ છે, હાલ અમુક ભરતી ચાલી રહી છે, જેમ કે સીસી ગ્રુપ એ બી પંચાવનસો જગ્યા છે, એમાં તમામ જિલ્લાના શિક્ષકોની ભરતી અત્યારે ચાલુ છે. કચ્છની સ્પેશિયલ ભરતી એમ શિક્ષકોની જગ્યા આઠથી દસ હજારની આસપાસ ભરાય એમ છે. અન્ય જેમ કે જીપીએસસી તથા ટેકનિકલવાળા જેને સારી કેડર મળતી હોય એ એ આ ભરતીમાં પરીક્ષામાં જે કદાચ લાગવાની શક્યતા હોય છતાં પણ એ ભરતીમાં એમનું નામ ન રાખે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન કરાવે. અન્ય જેમ કે જીપીએસસી તથા ટેકનિકલવાળા જે ઉમેદવાર છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન કરાવે આમાં કેડરમાં વારો આવ્યો હોય છતાં, કારણ કે સારી એવી પોસ્ટ મળતી હોય તો આ ભરતીમાં એ ચાન્સ ન લે, તો બીજા જે ખાલી જગ્યા પડી હોય એમાં સારા માર્કવાળા ઉમેદવાર પોતાનું નામ નોંધાવી શકે છે. છેલ્લે ઓટીપી આઉટ એટલે કે સ્વૈચ્છિક મનપસંદ કેડર ન મળતી હોય અને જેને નોકરી ન કરવી હોય એ લોકો ફોર્મ પાછા ખેંચી લે, કારણ કે જેને બિન હથિયારીમાં જવું હોય એને બિન હથિયારી ન મળતી હોય અને બીજી એવી સારી એવી નોકરીની એને આશા હોય કે એમાં એ લાગી શકે છે, તો એવી કેડરમાં પોતાનું નામ નથી નોંધાવતા. છઠ્ઠું છે, પીએસઆઈવાળા ચારસો પ્લસ એલઆરડીમાં ન જાય, પરિણામ જેટલું મોડું આવે એટલો ફાયદો થશે. તો ચારસો જગ્યા જે આવે એમ એનું નામ એલઆરડીમાં પણ નોંધાય તો એ ચારસો ઉમેદવારની જગ્યા એ પીએસઆઈમાં વહી જાય અને ચારસો જગ્યા જે એલઆરડીના નામ આવી ગયેલા હતા એ ખાલી રહી. સાથે જે બીજા ઉમેદવાર છે જેમને સોથી એકસો દસની વચ્ચે માર્ક આવતા હોય એ આમાં લાગવાની શક્યતા છે. તો આવી રીતે કોન્સ્ટેબલનું મેરિટ નીચે રહેવાના કારણો છે અને આ કારણો તમારે સ્વીકારવા પડશે, કારણ કે રાજ્ય અને કેન્દ્ર સરકારની સૌથી મોટી ભરતી અત્યારે ચાલી રહી છે. આપણે બે હજાર પચીસમાં કહી શકાય તો એક ભરતીનો સુવર્ણ યુગ કહી શકાય કે જેમાં ઘણી મોટી ભરતીઓ આવી ગઈ છે. S S C C G L, S S C C H S L, S S C M T S. તો આગળ એસએસસી એમટીએસ વિશે વાત કરવાના છે, પણ એવી રીતે અલગ અલગ જગ્યામાં ઉમેદવારનું લિસ્ટ મેરિટ લિસ્ટમાં નામ આવવાના કારણે એ આમાં નામ ન નોંધાવે અને જગ્યા ખાલી હોય તો તમારા ચાન્સ લાગવાના છે. એટલે મેરિટ નીચું રહેવાના કારણો આ મુખ્ય કારણો છે. સાથે આપણે વાત કરીએ હવે એસએસસી એમટીએસ વિશે, તો દસ પાસ ઉપર ભરતી છે કે જેમાં તમારે ખાખી પહેરી શકો છો. એમાં તમારે હવાલદારની જોબ હોય છે, તો એમાં તમારે માત્ર એક એક્ઝામ આપવાની હોય છે. સાથે ધોરણ દસ પાસ ઉપર આ એક નોકરી છે, તો એના વિશે આપણે વાત કરીએ તો કે જેમાં દસ પાસ ઉપર એસએસસી એમટીએસમાં ભારતની સૌથી સરળ પરીક્ષા કહી શકાય. એ ફોર્મ ભરવાની તારીખ છવ્વીસ છ બે હજાર પચીસથી ચોવીસ સાત બે હજાર પચીસ, તો એક મહિના સુધીનો સમય મળ્યો છે. તો જેમને જાતિનો દાખલો ઇંગ્લિશમાં કઢાવવાનો બાકી હોય તે કાઢી લે. સાથે કમ્પ્યુટર બેઝ પરીક્ષા હોય છે, સીબીટી પદ્ધતિ, જેવી રીતે ફોરેસ્ટમાં અને અન્ય પરીક્ષા લેવાતી હોય છે. પરીક્ષાની તારીખ છે વીસ નવ બે હજાર પચીસ, નવમા મહિના સપ્ટેમ્બર મહિનામાં પરીક્ષા યોજાશે. દસમા મહિના સુધી વચ્ચે એમાં ગમે એ તારીખ આવી શકે છે. ઉંમર મર્યાદા જનરલ માટે અઢારથી પચીસ, ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટછાટ, એસસી એસટી માટે પાંચ વર્ષની છૂટછાટ. તો કોઈ પણ ઉમેદવારને સૌથી મહત્ત્વનું હોય છે પગાર વિશે, તો સારો એવો પગાર છે. બેઝિક પગાર અઢાર હજાર હોય છે, ડીએ થઈને છ હજાર આઠસો ચાલીસ, એચઆરએ સત્યાવીસ ટકા ચાર હજાર આઠસો સાઠ, ટીએ ત્રણ હજાર છસો અને ડીએ અને ટીએ બંને થઈને આડત્રીસ ટકા એમાં મળતું હોય છે ત્રણ હજાર છસોના છસો અડતાલીસ રૂપિયા. સાથે ગ્રોસ સેલેરી થઈને તેત્રીસ હજાર નવસો અડતાલીસ રૂપિયા તમારી પાસે મળવાપાત્ર રહેશે.
તો એસએસસી એમટીએસમાં ડિપાર્ટમેન્ટ અલગ અલગ હોય છે, જેમ કે હવલદાર છે, ઇન્કમ ટેક્સ છે, સીબીઆઈસી છે. એવી રીતે તમારે કોઈ પટ્ટાવાળાનું કામ નથી કરવાનું. તમારે ફાઇલ એક ટેબલથી બીજા ટેબલે ફાઇલ પુગાડવાની છે, સાથે કમ્પ્યુટર બેઝ થોડું નાના મોટા કામ કરવાના છે. એવી રીતે તમને બેઝિક કમ્પ્યુટર લેવલ આવડવું જોઈએ. એમાં હવલદાર માટે તમારે ખાખી માટે હવલદાર માટે રનિંગ કરવાનું નથી, ફિઝિકલ માટે હાઇટ હોય છે અને તમારે વજન હોય છે અને સાથે તમારે રનિંગ નથી, વોકિંગ કરવાનું હોય છે. તો સાથે આપણે વાત કરીએ હવે કેવી રીતે એક્ઝામ પેટર્ન હોય છે, કે નેગેટિવ માર્કિંગ આ એક્ઝામમાં હોતા નથી. તો સૌથી મોટો ફાયદો એ છે કે નેગેટિવ માર્ક આ એક્ઝામમાં નથી. સાથે ધોરણ દસ સુધીનું તમારું લેવલ સારું હોય તો તમે આરામથી એક્ઝામ પાસ કરી શકો છો. તો એવી રીતે ક્વોલિફાઈંગ હોય છે, એમાં વિષય, પ્રશ્નો, ગુણ અને સમયની વાત કરીએ તો ગણિત રિઝનિંગના વીસ વીસ પ્રશ્નો, ટોટલ ચાલીસ પ્રશ્નો, તો ચાર તેરીને બાર, એકસો વીસ માર્ક થશે પિસ્તાલીસ મિનિટમાં. અને સેક્શન ટુ હોય છે જે મેરિટમાં ગણવા માટે હોય છે, જે ક્વોલિફાઈંગ વન સેક્શનમાં કરે એમને સેક્શન ટુની પરીક્ષા આપવાની હોય છે. એ ઉપરથી તમારું મેરિટ બનતું હોય છે કે જેમાં પચીસ સામાન્ય જ્ઞાનના અને અંગ્રેજીના પચીસ પ્રશ્નો, તેવી રીતે ટોટલ પચાસ પ્રશ્નો અને એક પ્રશ્નના ત્રણ ગુણ એટલે એકસો પચાસ ગુણનું તમારું હોય છે અને એમાંથી મેરિટ બનતું હોય છે. તો એવી રીતે આમાં સૌથી મહત્ત્વનું એ છે કે તમારે ટાઈમિંગમાં પ્રશ્નોના જવાબ આપવાના છે, સમય તમારો ન ઘટવો જોઈએ, એવી રીતે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. અને સાથે જનરલમાં ત્રીસ ટકા તમારે બાર પ્રશ્નો સાચા પડવા જોઈએ, ઓબીસીમાં પચીસ ટકા દસ પ્રશ્નો, જે આપણે સેક્શન વનની વાત કરીએ છીએ, અને વીસ ટકા એસસી એસટી માટે આઠ પ્રશ્નો સાચા પડવા જોઈએ. નેગેટિવ માર્કિંગ સેક્શન વનમાં નથી, સેક્શન ટુમાં ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્કિંગ છે, તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે સેક્શન વનમાં નેગેટિવ માર્કિંગ નથી, સેક્શન ટુમાં નેગેટિવ માર્કિંગ છે. તો એ વધારે આપણે ચર્ચા નથી કરતા, વિડીયો લાંબો થઈ જાય છે. તો આપણે ડોક્યુમેન્ટ લિસ્ટ આપણે ટેલિગ્રામ ચેનલમાં મોકલ છે, ત્યાં જોડાઈ જજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.